હાલો, પેસેન્જરને ફોન તો કરી દઉં, ટાઈમે આવી જાય. એ તો હારા ટાઈમે આવતા નથી ને દાંડિયા થાય છે, પછી રાયડું નાખે, બસ મોડી, બસ મોડી આવી. પેલા તો રાજુભાઈને જ ફોન કરવો જોઈએ. રાજુભાઈ વારે ખેલા આવે છે ને તોય હારો લોહી પીવે છે. ટાઈમ એને આપ્યો, ટાઈમે કોઈ આવ્યો જ નહીં રાજુભાઈ. ફોન કરો તો રાજુભાઈને. હલો રાજુભાઈ.
એ બોલો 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 ભાઈ બોલો.
એ વાલા, ટાઈમે આવી જજો ભાઈ.
અરે ભાઈ કાંઈ વાંધો નહીં, અમે ટાઈમે તાર ટાઈમે એટલે ટાઈમે પહોંચી જ જાવ.
નવ સાડા નવ ત્યાંથી ઉપર છે આપણે.
તમે કયો ને એટલા વાગ્યામાં આવી જાઓ બસ ને ટાઈમે.
નવ સાડા નવ ત્યાંથી ઉપર છે રઘુનંદન.
કઈ છે રઘુનંદન છે ને?
હા, આ રઘુનંદનની જ છે ટિકિટ આપણે લખાવી. તમને ખબર છે, તમે મેં તમને એકવાર તો કીધું, રઘુનંદનની ટિકિટ લખાવેલી છે તમારી. આ તો તમે રઘુનંદનમાં બેસી જજો, બરોબર?
હા, અમે એમાં જ બેસીશું, રઘુનંદનમાં જ બેસીશું.
હા, તમે જલ્દ હા તમે ફટોફટ આવી જજો વાલા. અહીં છે ને પછી ઓફિસ બંધ થઈ જાય, પછી જ્યાં બસ વહી જાય, ઓફિસ બંધ થઈ જાય, પછી તમે આવો તો હું પછી તમે પાછો ફોન કરો કે ક્યાં છો તમે, પછી હું ત્યાં કઈ હોય ને બધું બંધ થઈ ગયું હોય.
કઈ છે રઘુનંદન જ છે ને ફાઇનલ?
હા, રઘુનંદન ભાઈ, રઘુનંદન.
મારે છે ને ડાયરેક્ટ પીપરિયા ઉતરવાનું છે, એ ઓફિસે બેસવાનું છે અને પીપરિયા ઉતરવાનું છે, બરોબર?
તમારે જવું છે? હા, ડાયરેક્ટ પીપરિયા જાહે.
પીપરિયા મારે ઉતરવાનું છે.
પીપરિયા ઉતરવાનું છે ને તમારે, તો અહીંથી તમે બેસી જજો, પીપરિયા ઉતરી જાઓ. બીજું હું તમને ખબર ન પડતી તો ડ્રાઈવર યાર વાત હું કરી લેજો, એટલે ડ્રાઈવર તમને કહેશે ભાઈ આ પીપરિયા આવી ગયું.
ના ના, એમ તો અમને ખબર પડે, પીપરિયા અમારું ગામ આવે તો અમને
તો પછી ભલા તમને ખબર છે પડે છે તો શું કામ અણી કાઢો તમારી?
તો ખબર પડે જ ને, તો અમે ડાયરેક્ટ ઉતરી જાવ પીપરિયા.
આ હારું, જો આ બસ આવી ગઈ, આ વરણ મારે જો અત્યારે આ બસ આવી ગઈ, વરણ મારની બસમાં તમે બેસી જાઓ, બરાબર?
આ વરણ મારી એ જ બસ છે ને, એ જ બસમાં બેસવાનું છે ને?
આ ફટાફટ દોડો, હાલો, વરણ મારી બસ તમે બેસી જાઓ, હાલો.
તો ઊભી રાખવાનું કહીજો કે વહી નો જાય બસ.
હા, બેસી જાઓ, હાલો ફટાફટ. આ રાજુભાઈ તો રાજુભાઈ જ રહ્યો. બસ ને વરણ મરવું પડ્યું હતું, બસ ચડી.